જય રણછોડ, હું પટેલ ભારતી, BHARTI'S KITCHENમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે પાસ્તા બનાવીશું. તો આપણે 4 ગ્લાસ પાણી મૂકી દીધું છે ગરમ થવા. પાણી ગરમ થાય એટલે આપણે પાસ્તા બાફા મૂકવાના છે અને 10 મિનિટ સુધી. તો પાણી ઉકળી ગયું છે આપણું, તો અંદર પાસ્તા એડ કરી દઈશું આપણે. 200 ગ્રામ જેટલા એડ કર્યા છે. એને થોડીવાર ફૂલ તાપે ઉકળવા દેવાના છે એટલે ચોંટી ના જઈએ. એને 10 મિનિટ સુધી બફાવા દેવાના છે અને આપણે આમ હલાવતું રહેવાનું છે એટલે નીચે ચોંટી ના જાય. તો 1 ચમચી આપણે અંદર મીઠું એડ કરી દેવાનું છે. 3 ચમચી અંદર તેલ એડ કરી દેવાનું છે એટલે પાસ્તા આપણા બફાયા પછી એ ચોંટી ના જાય, છૂટા ને છૂટા જ રહેશે. એને સારા બફાવા દેવાના છે એટલે કોઈ કોઈ વખત નહીંતર કાચા રહી જાય છે. એટલે 10 મિનિટ સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. તો આપણે પાસ્તા બનાવવા માટે લાલ મરચું લીધું છે 1 ચમચી, જીરું લીધું છે અડધી ચમચી, મીઠું સ્વાદ અનુસાર અને 1 ચમચી ગરમ મસાલો લીધો છે અને પાસ્તા મસાલો લીધો છે 1 ચમચી. આ ટામેટા કેચઅપ લીધો છે આપણે 5 ચમચી જેટલો અને આ પાસ્તા સોસ લીધો છે 1 ચમચી, 1.5 ચમચી જેટલો અને 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને લીધી છે, 1 કેપ્સીકમ લીધું છે, 2 ઝીણા ટામેટાં ક્રશ કરીને લીધા છે અને આદુ લસણની પેસ્ટ લીધી છે 2 ચમચી. તો પાસ્તા બફાઈ ગયા છે આપણા. તો પહેલાં એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું એને. આપણે એક કડાઈમાં 1 ચમચા જેટલું તેલ લીધું છે, 1 મોટો ચમચો. ગેસનો સ્લો થોડો ફૂલ રાખવાનો છે ગરમ થાય ત્યાં સુધી. તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે જીરું એડ કરી દઈશું અને આ પેસ્ટ બનાવી છે એ આદુ લસણની.
ડુંગળી એડ કરી લઈશું હવે. ડુંગળીને બહુ લાલ થવા દેવાની નથી, એટલે હવે ધીમા તાપે સહેજવાર હલાવવાની છે. ડુંગળી શેકાઈ ગઈ છે તો ટામેટાં એડ કરી લઈશું આપણે પહેલાં. તો આપણે કેપ્સીકમ એડ કરી લઈશું હવે. ગેસ સ્લો કરી દેવાનો છે. હવે બધું શેકાઈ ગયું છે તો પહેલાં આપણે મીઠું એડ કરી લઈશું. મીઠું પાસ્તામાં નાખ્યું છે એટલે આમાં સ્વાદ અનુસાર જ નાખવાનું છે, એનું ધ્યાન આપવું. મરચું છે, મરચું અડધી ચમચી જ નાખવાનું છે. આ ગરમ મસાલો છે એ પણ અડધી જ ચમચી લેવાનો છે. અને આ પાસ્તા મસાલો છે એ 1 ચમચી લઈશું. તો આપણો મસાલો શેકાઈ જાય એટલે પાસ્તા એડ કરી લેવાના છે પહેલાં આપણે.
તો આપણે આ બાફેલા પાસ્તા છે એ એડ કરી લેવાના છે. હવે અંદર હલકા હાથે એને હલાવવાનું છે, એટલે પાસ્તા તૂટી ના જાય હલાવતી વેળાએ. તો મસાલો કમ્પ્લીટ અંદર હલાવી લીધો છે. તો હવે આપણે પહેલાં તો આપણે પાસ્તા સોસ લીધો છે એ પહેલાં એડ કરી લઈશું, 1-1.5 ચમચી. હવે ગેસ બંધ કરી દેવાનો છે આપણે અને પછીથી જ ટામેટા કેચઅપ એડ કરવાનો છે અંદર. તો આ ટામેટા કેચઅપ એડ કરી લઈશું આપણે. અને ગેસ બંધ કરી દીધો છે, એટલે સોસ નાખતી વખતે ગેસ ચાલુ આપણે રાખવાનો નહીં, એનું ખાસ ધ્યાન આપવું. તો પાસ્તા રેડી થઈ ગયા છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો આ તમને અમારી રેસીપી ગમી હોય તો કમેન્ટમાં જરૂરથી મને જણાવજો.